હવે ઘણાને પ્રશ્ન, ઘણા એમ પણ કહે કે આવો ભયંકર યુગ, પણ આનો શું અર્થ? તો કે કૃષ્ણ ભગવાન એમણે જેવા પોતાના શ્રી ચરણ ઉઠાવી લીધા તત્ક્ષણે જ કલયુગ આવી ગયો. હવે આનો શું તાત્પર્ય કે આનું શું રહસ્ય? આપણા જીવનમાંથી, કલયુગ એટલે અધર્મ, આપણા જીવનમાંથી જે દિવસે કૃષ્ણ પગ ઉપાડી લેશે કે કોઈ દૈવી તત્વ પગ ઉપાડી લેશે કે આપણે દૂર થઈ જઈશું, એ દિવસે અધર્મ આવી જશે. અચ્છા, એટલા માટે હંમેશા કૃષ્ણને આગળ રાખીએ તો કલયુગ નડતો નથી. એટલા માટે સેવા કથા રસમહો નિતરામ પીબત્વમ. એટલા માટે હંમેશા એટલી સેવા કથા ના થાય તો કૃષ્ણને હંમેશા માનસિક રીતના આગળ રાખવા. ચેતસ્તત પ્રવણમ સેવા માનસી સાપરામતા. માનસી સેવામાં પણ કૃષ્ણને આગળ રાખવા, આવી જશે કૃષ્ણ. તો એટલા માટે પણ કૃષ્ણ જે છે ચાલ્યા ગયા છે અને એટલા માટે કૃષ્ણને હંમેશા આપણે આગળ રાખવા જોઈએ. બીજું કે સતયુગમાં ખૂબ તપ કરવું પડતું હતું, ત્યારે જઈને પ્રભુના દર્શન કે પ્રભુની પ્રાપ્તિ થતી. યત્ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તત્ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તનાથ. તો સતયુગ, ત્રેતા, દ્વાપર આદિમાં યોગ, તપ, સાધના ખૂબ કરવી પડતી, ત્યારે જઈને ભગવાન કંઈક સામે જોવાનું વિચારતા. પરંતુ કળિયુગ એવો છે કે જેમાં હરિ કીર્તન કરવાથી જ પ્રભુ મળી જાય છે. હવે આમાં હું એક વિચાર પ્રગટ કરું કે કળિયુગ તો છે જ નહીં, મન તો કળિયુગ લાગતો જ નથી. કારણ કે જો સતયુગ હતો એ વખતે પણ અસુરો, ત્રેતાયુગમાં પણ રાવણ, દ્વાપરના સમયે પણ કૌરવોની સેના, અને કલિકાલ છે તે સમયે પણ અધર્મ તો છે જ ને. કેવળ ભગવદ આશ્રય જે છે, એ જો આપણે છોડી દઈએ તો શું થાય? કળિયુગ આવી જાય છે. એટલે આ તો ખાલી એક વિચાર છે, ગણના અનુસાર તો છે જ છે, પરંતુ આ એક પ્રકારની ભાવના પણ છે કે અધર્મ જેવો આવી ગયો, બસ એ ક્ષણે કળિયુગ આવી જ ગયો. જ્યાં ઠાકોરજીની સેવા થતી હોય, જ્યાં ઠાકોરજીનું કીર્તન થતું હોય, જ્યાં એમને જ સમર્પણ ભાવ દર્શાવવામાં આવતો હોય, ત્યાં કલયુગ આવતો જ નથી. એ સતયુગ જ થઈ જાય છે. વિદ્યાપીઠમાં કેમ આપણે વિદ્યાપીઠમાં આવીએ કે વલ્લભનિધિમાં આવીએ તો કેમ આપણને સતયુગ જેવી અનુભૂતિ થાય? કેમ પ્રભુના દર્શન કરે તો એવું લાગે કે જાણે આનંદ જ આનંદ છે? કારણ કે શુદ્ધિ છે, સાત્વિકતા છે, એટલે આપણને સતયુગ જેવી અનુભૂતિ થાય. જ્યાં ગૌ માતાના શ્રી ચરણ હોય ત્યાં પોઝિટિવ એન્વાયરમેન્ટ હોય જ. અને ખરેખર તો ગહનતાથી વિચાર કરો ને તો મનમાં જ સતયુગ છે ને મનમાં જ કલયુગ છે. મનમાં સારા વિચાર એ જ સતયુગ છે, મનમાં ખરાબ વિચાર એ કળિયુગ છે. સારા વિચાર રાખો તો બસ સતયુગ આપમેળે પ્રગટ થઈ જ જશે. ખરાબ વિચાર રાખીશું તો કળિયુગ આવી જશે. જે વિઝ્યુઅલાઇઝેશન જે કરતા હોઈએ, માઇન્ડ પાવર આપણે જે યુઝ કરતા હોઈએ, એની શક્તિ કેવી રાખવી? તો કે ભાઈ સાત્વિક શક્તિ રાખવી, તો બધે સતયુગ જ છે. ખરાબ વિચારીશું તો કળિયુગ છે.